તમારામાંથી કેટલા લોકોના મોઢામાં હમણાં અલ્સર છે? ઘણા લોકોને તીખું ખાવાથી, સ્ટ્રેસના લીધે થાય છે. ઘણા લોકોને એમ પણ લાગે છે કે આ એક બહુ નોર્મલ વાત છે અને આને કાંઈ લેવા કે દેવા નથી. પણ શું આ સિગ્નલ પણ હોઈ શકે કેન્સરના અર્લી સાઇનનું? કેટલાક મોઢાના અલ્સર મોઢાના કેન્સરની પહેલી ચેતવણી છે. આ વિડીયો તમારું જીવન બચાવી શકે છે, તમારું અથવા કોઈ તમારા પ્રિયજનોનું. એ દેખાવો કે ચેતવણી આપતું નથી અને એ ધીમે ધીમે વધે છે. શરૂઆતમાં એ નાનો અલ્સર હોય છે અને ધીમે ધીમે એ વધતું જાય છે, પણ લોકો એને શરૂઆતમાં બહુ ઇગ્નોર કરી રહ્યા છે. અઠવાડિયા પસાર થાય છે, મહિનાઓ પસાર થાય છે અને જ્યારે એ કેન્સરનો દર્દી ડોક્ટર સુધી પહોંચે છે ત્યારે સુધી એ બહુ વધી ગયું હોય છે. આવી રીતે જ કેન્સરના દર્દીઓ Doctor Ravi Gupta Ayurvedic cancer consultant પાસે આવે છે અને કહે છે કે ડોક્ટર, અમને તો લાગ્યું કે આ સામાન્ય અલ્સર જ હશે, પણ આ એનાથી બહુ જ વધારે થઈ ગયું હોય છે. હવે આપણે સમજશું કે નોર્મલ અલ્સર કેવું હોય છે. નોર્મલ અલ્સર અચાનક આવે છે, દુખાવો આપે છે અને એ સાતથી દસ દિવસમાં ક્યારેક દવા લઈને કે દવા લીધા વગર એ ઠીક થઈ જાય છે. અને હવે આપણે સમજશું કે કેન્સરસ વાળું અલ્સર કેવું હોય છે. કેન્સરસ અલ્સર બે થી ત્રણ અઠવાડિયું રહે છે. એ નોર્મલ ટ્રીટમેન્ટનું રિસ્પોન્સ જલ્દી આપતું નથી, એ કડક હોય છે, એમાંથી લોહી નીકળે છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, એમાં દુખાવો નથી હોતો. ઘણી વાર એમાં દુખાવો નથી હોતો. અને આ જ સ્ટેજ છે જ્યાં અર્લી ડાયગ્નોસિસ આપણાને બચાવી શકે છે, આપણું જીવન બચાવી શકે છે. જો આમાંથી કોઈ પણ સિમ્ટમ તમારે કે તમારા ઓળખીતાને હોય તો તરત જ ડોક્ટર રવિ ગુપ્તાને સંપર્ક કરો. મોઢાનું કેન્સર શરૂઆતમાં મોઢાના અંદરથી શરૂ થાય છે. મોઢાનું કેન્સર જ્યારે શરૂ થાય છે એ એક નાનું અલ્સરનું રૂપ લઈને શરૂ થાય છે, જે કેટલી પણ દવા કે કાંઈ પણ લેવો તો એ ઠીક નથી થતું. ગુજરાતમાં તંબાકુ ખાવાનું પ્રમાણ એટલું વધારે વધેલું છે, જેના લીધે મોઢાનું કેન્સર વધવાની બહુ વધારે શક્યતા છે. જો તમારા કે તમારા કોઈ આજુબાજુવાળાઓને આ બધા કોઈ પણ લક્ષણ હોય તો તરત જ ડોક્ટર રવિ ગુપ્તાને સંપર્ક કરો. જેમ કે લાલ કલરના પેચીસ હોય છે કે સફેદ કલરના પેચીસ હોય છે કે લાલ ને સફેદ બેઓ એક સાથે હોય છે કે ક્યાંક કોઈ ભાગમાં કડક ચામડી હોય છે, તો તરત જ ડોક્ટરને તમે સંપર્ક કરો. હવે હું તમને બતાવું છું કે ક્યારે એક સામાન્ય અલ્સર એક કેન્સરસ અલ્સર કેવી રીતના બની શકે છે. જો તમે તંબાકુ વધારે ખાતા હો, દારૂ પીતા હો, તમારી ઓરલ હાઇજીન બરાબર ના હોય, તમારા બોડીની ઇમ્યુનિટી લો હોય તો તમારે કેન્સર થવાની શક્યતા બહુ વધારે હોઈ શકે છે. આ બધાથી મહત્વપૂર્ણ છે, જો તમારા મોઢાનો અલ્સરમાંથી લોહી નીકળતું હોય, એ બે અઠવાડિયાથી ઠીક ન થયું હોય કે કોઈ પણ નોર્મલ ટ્રીટમેન્ટને રિસ્પોન્ડ નથી દેતું, તો તમે તરત જ તમારા આજુબાજુના ડોક્ટરને સંપર્ક કરો. મોઢાનું કેન્સર એમનેમ થતું નથી, એ ટાઈમ રહેતા રહેતા થાય છે. આપણે એના ઘણા બધા સિમ્ટમ્સ ઇગ્નોર કરે છે. જો ટાઈમલી આપણે સિમ્ટમ્સને ઇગ્નોર કર્યા વગર ડોક્ટર કને ટાઈમ પર જઈએ તો આપણા માટે સારું રહે છે.